મારા બાપુ આવી ગયા છે ધૂમોડા લઈને.
આણે તો પીડાઈ ઉપર લીધો.
કાલ જવાના વર્ણેશ્વર? બરાબર. બોલો જય વર્ણેશ્વરની બોલો. મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વિડીયો ની અંદર. આપણે જેમ નવા સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો. આજે છે ને આપણે છે ને વર્ણેશ્વર દાદાનું એક જાન ટોલું ભરવાનું છે. તમે જો અમે આવી ગયા છીએ, આ ટોલો એક ભરવાનું છે. આપણે દાદાજીની તિથિ નિમિત્તે દીધું હતું, મોટા દાદાજીની તિથિ નિમિત્તે. ભરતભાઈ ટ્રેક્ટર લગાડે હેરા. આજે ભરવાનું છે જારનું આપણું. કારણાજી.
ये हमारा चला हमारा डबरे गिरवा। देखो हमारा ये ड्राइवर कब से घुमा रहा है इसको, आता ही नहीं इसको। और दूसरा उतर पड़ा है, उसके लिए भी तो तैयार है।
અમે જો ટોલું ભરવાનું ચાલુ કરી નાખ્યું છે. જો આટલું જ કરી નાખ્યું, થર આવી ગયો છે કમ્પ્લેટ. કા ભરતભાઈ? અમારા ખણક્યા વાળા જો. કેમ રાણાજી? જો મેં આટલું ટોલું ભરી લીધું છે કે અમારા ઠાકોર સાહેબ આવી ગયા મને કોફી પાવા. કેમ ઠાકોર સાહેબ? ઠાકોર આવી ગયા છે કોફી પાવા.
જો આ इस तरह ચોકલેટી બોય અમારે અંદર બેઠો છે અને અમારા ભરતભાઈ કેવું જોઈ લો, કેવું મસ્ત આડિયું ભર્યું છે.
આટલું ભરાઈ ગયું છે. કા ભરતભાઈ?
આવડતું નહીં પણ રહી ગયું.
નહીં આવડતું? શીખો હરાજી.
શીખી રહો ભાઈ.
જો મિત્રો, આપણે જાન ટોલું છે ને ભરાવા આવ્યું છે. રાણાભાઈ પૂરા દેહરા. આપણે આટલું ભર્યું, હવે રાણાભાઈ ભરેરા ને અમે બનાવી રહ્યા ચાય. કાઠા સાહેબ?
યસ, ચાય બનાવી છે.
લેબર માટે.
લેબર માટે.
જો આવી સુવિધા કોણ દેલા દે કોઈ?
કોઈ ના આપે સુવિધા. અહીંયા ફૂલ ફેસિલિટી છે આપણા કને.
સમજો, અમારા ઠાકોર સાહેબ બચારે કેવી સુવિધા દે.
હર વસ્તુની ફેસિલિટી છે. જમવું હોય તો જમવાનું પણ અહીંયા બની જાય છે. ચાય પીવી તો ચાય બની જાય છે.
જમવાનું થાળીને 500 રૂપિયા હો ભાઈ.
ક્યાં બોલા તુને?
નહીં.
હા, સ્પેશિયલ ભાઈ ખાવાનું અહીંયા આવે છે.
દૂધ.
દૂધ.
યાર એક દૂધ આ ગઈ નહીં. બનારો કે ડોલી ટપરી વાળો.
ડોલી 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 ની.
ડોલ ડોલ. હા ભાઈ, જો દૂધમાં પાણી નાખે હેરા, જો આ ભેળસેળ કરે હેરા.
जनता माफ नहीं करेगी।
આમ જો પાણીની તપેલી દૂધ નાખી દીધું. એટલે ના હાલ્યો ભાઈ.
હું તો ચલાવી લઉં છું રે બધું. ધીરે ધીરે આપણે બધું ચાલશે.
ના હોય.
હા.
શું લે એમ નક્કી કર, ચોક કર.
ચોક્કસ છે.
જા હમણાં એડા ચોક વારી. હા, બધું કરશે હમણાં ખીચડો.
ચાય પણ આપણી સ્પેશિયલ છે ને ભાઈ.
રાજાણી કા?
રાજાની ચાય છે.
તમે ચા પીઓ?
ના, અમે કોફી.
ના હોય.
અત્યારે જ આપણે કોફી ના પીધી.
હા, તો જસ્ટ પીધી, જસ્ટ. અમારે જો બચારા હે ને 5 કિલોમીટર સીટા અમારે હે ને કોફી પાવા આયા ભાઈ.
झूठ बोलो, बार बार झूठ बोलो।
હા ભાઈ.
યસ.
એમ તમે યારો કમાણા છે અહીંયા, પૈસા નથી કમાણા.
યારો કમાણા છે.
હા.
યસ.
એ ગો અમારે દેરો જો, પૂરા દેરો જો.
એક માથે ઊભો હોય ગઈ.
એ ગઈ માથે ઊભો જો. આડ્યું ખણ કે હે તમારે.
એ તો મસ્ત બાકસ.
બાકસ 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 ચા બાકસ.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ઈરા શું કરો?
તો ખાવું.
બસ દખાવે આ ભાઈ દખાવે જો તમારે કોઈ દખાવે નહીં જો. આવું.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।
જો મિત્રો, માં ટોલું ભરાઈ ગયું છે કપલેટ. કા ભરતભાઈ?
કપલેટ ભરાઈ ગયો, કાલ નીકળવાનો વહેલો.
ક્યાં, વર્ણેશ્વર?
હા હો ભાઈ.
જો ભરતભાઈ જાય છે ને મારા બાપુ જાય છે. કેમ કે આ આપણો વારો આવવા નથી દેતા શું ક્યાંય.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
કેમ વનરાજભાઈ?
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
જો હવે આ મસ્ત લઈ લઈએ આપણે રસા લઈ લઈએ, બંધ ટાઈટ કરીને કમ્પ્લીટ કરીને જવા દી માહે કાલ. આડિયો જોઈ લો કેવો હે.
ભાઈ ઘરના ખણક્યા વાળા કાંઈ પણ ભૂલ હોય ને તો કોમેન્ટ.
કોમેન્ટ કરજો નહીં લાગ્યા. કાંઈ પણ હોય તો ભૂલ તો કોમેન્ટ કરી નાખજો કે આ ભૂલ છે ભાઈ.
એક અમારા રાજા નાદાર
गजब बेइज्जती है।
ક્યાં?
આ એકલા મેં ભીનો.
એ ધર્મ કે
બીજા બંધ તો પાછળ.
આ એકલા મેં ભીનો, આ બે.
એક લાઈન ભર્યો હેલા તો તમારે ખણક તો કેવી ને પૂરા કેવી ને નાખતો ડાયરેક્ટ આમ બકેટ ભરાઈ દઉં.
ટોલ લેવલ બાંધજો.
તમારે ગાંઠ દેતા તો આવડે છે ને? એલા એલા ગાંઠ દેતા આવડે.
એ ઘોડા ગાંઠ જો કે તરા.
મારા બાપુ આવી ગયા છે ધૂમોડા લઈને.
આ વીડિયો બન.
લસા તાણા ભાઈ તો હે આને તે પીડાઈ ઉપર લીધું.
જવાના વરેશ્વર? બરાબર. બોલો જય વરેશ્વર બોલો.
એ વસા દાદાની,
सॉरी सॉरी, गलती हो गई, गलती हो गई सेठ जी।
વેણુ દાદા વાસરા.
દાદાની જય, તમારી જય.
તમે અહીંયા શું કરવા હેલા?
દીપા અહીં અટકાવ.
જાલીને ઊભો હતા, જાલીને ઊભો હતો. જાણે કેમ તાર ભેગો હાલવાનો? જાલીને ઊભો રસો હતો કીધું એમ જો. મારા પાસે જો કેવા કેવા માણસ જો આરું
જીઓ હાસવાલા
આ એ ત્રણ
આ ખોટો. હા.
લે આમ કીધે
તને એમાં ખબર પડે હાજા ખોટો
ઉતરે હેરો લઈએ.
અટકાડે હેરો ક્યાં ખબર.
ક્યાં હાલે ટોલી? ટોલી અહીંયા આડ્યું આટલું બારું હે
હોવે હોવે
નહીં, એ તો આમ હે, એક ઉંગળો બટકલ છે.
તેરે
બીજા ઉકળમ
ભલે લે પાસે આવી લે ને પાસે લે.
ઉભો. હા.
બાપુ શીખડાવવા જાય હેરા હવે.
આટલી ટોલી બારી
એટલે આ અહીંયા અહીંયા
ભાઈ આટલો બારો હેલા
હોવે
ભાઈ
ભલે ને બારો છું. એવું હોય ને.
લજી પાસ
આ અમારા ખણક્યા વાળા જો આ આટલું બાર હતું નહીં જો આ ખણક્યા વાળા હતા.
બસ હવે ઘણો ઘણો લે. એમ શું થાય આમ?
હે વર્ષિયા ઉનારો ડ્રાઈવર હું હતો, ડ્રાઈવર હું હતો.
કેમ કેતા ભલે
લે ભાઈ
ડ્રાઈવર હું હતો.
અટકડાલો પાસે પાસે લેજો એટલે
અટકડે
તાને લા ને નીકળી જા.
બરોબર.
પણ ઓલા કાકા આમાં ભરે થઈ જાય ફોન.
આ બધા કે દસો.
હે?
પછી કાકે
આ કડી પાસે લે હાવ.
તો
કેમ ખબર હે? ભલે રસ આવ.
તમને કઈ ખબર ન પડે, આવતા ન જાઓ.
લાલી ભાઈ વિડીયો બનાવશે, કઈ કામ કરતા નહીં ચાલે.
હા, હું બોરો કરે ને આ એકલે જ આડિયું ભરી નાખ્યું અમારા, એકલે આડિયું ભરી નાખ્યું.
અરે યાર, વિડીયો.
મિત્રો, મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે અને આજનો વ્લોગ આપણે પૂરો કરીશું. આવા જ વ્લોગ જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખજો. Bye bye.